આ બાજુ ઢીંગુ. ઢીંગુ, કેવું છે? મજામાં ને? હા, તો નોતનો અને બીજું ચા. નોતનો અને છા. નમસ્કાર મિત્રો, હું છું jitendar rathva. તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ફાઇનલી નીંદવા માટે આવ્યા હતા, તો નીંદવાનું કામ પતી ગયું છે. અને આ છોકરા જો હેલડી લઈને બધા દાંડવા ફોડી ફોડીને આવી ગયા છે. આ જો ખાવા માટે આ છોકરું બી આ જો ફાડી લીધું. આ કેલા છોકરું ખાવાનું? શું ખાવાનું? હેનડી વારું લાગે કે? તો આ શેરડી લઈ આવ્યા છે, તો એને હવે ખાવાની શરૂઆત પણ કરીશું મિત્રો. તો મિત્રો, વિડીયો આજનો સારો લાગે તો પછી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને અમારે ઢીંગુ રાણી જો, ઢીંગુ બેટી જો, ઢીંગુ કેવી પાડે. ઢીંગુ આ બાજુ જો બેટા, મોબાઈલમાં જો, હસતા એકવાર કે અક્કુ કે બેટા મોય પાડે. તો મિત્રો, હવે જઈએ રૂમ પર અને પછી જમવાનું બનાવીએ. મિત્રો, સારું એવું દ્રશ્ય બતાવું છું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. મિત્રો, આવા ધોરિયાની અંદર ખડ બહુ થઈ ગયું છે એટલે નીંદીએ છીએ અને આપણે પાણી પાતા હતા. તો આ બાજુ પાણી ચાલુ કર્યું છે લીંબીની અંદર. આ બાજુથી પાણી આવે છે શેક દૂરથી. આવું સરસ દ્રશ્ય છે મિત્રો. અને આ બગલાભાઈ પણ આવી ગયા. હવે થોડું રહ્યું છે લીંબીમાં. નમસ્કાર મિત્રો, આપણે બપોર થઈ ગયો છે અને હવે ચા પણ આવી ગઈ છે, તો ચા પી લઈએ. અને આ બાજુ ઢીંગુ. ઢીંગુ, કેવું છે? મજામાં ને? હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો ઢીંગુ. આહા આહા. તો મિત્રો, ચા પી લઈએ. પાણી ચાલુ છે આપણે લીંબીમાં અને પેલી બાજુ તમે જોઈ શકો છો, પાણી પેલી બાજુથી આવે છે. આ બાજુ બધા ચા પીએ છે. અને ઓલું છોરું ખાવા બાજીરું, ખાવા બાજીરું લા. શું ખાય લા તું? શું ખાવા બાજીરું? હે? હું નોતનો અને બીજું ચા. નોતનો અને છાક ખાય આ છોરું. મજા પાડી દીધી લે. અને આ વખતે ઢીંગુ પણ ચા પીવા માંડી છે. નીલા છોકરી ચા નહીં પીતી, ખાલી ખાલી મોઢું પોળું કરી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ સારું એવું દ્રશ્ય બતાવું છું. ઉભરે કે કેમ જાય? આગે ફર, ઓરો ફરલા. કરો મેં ઉતર, મેં ઉતર, ઉતરી પાડ એમ તા. એ એમ હવે એમ જાય, કૂદો એમ જા, ઓર પાડ હાવ પોંગી.
નાનું કંજી. લોક પાડી દીધું. ચડાઈ ગયા પતંગ. ચડ ચડ તૂટી. હે? ઢીંગુ ચાલી પડી.
હો.
ઢીંગુ ચાલી પડી. એ ઠીક, હા. ઢીંગુ, આવાજો બેટા.
કે નહીં ખાવું?
આ ઝાડ હેનું કહેવાય એ નહીં મને ખબર.
લાગ્યું રે લા. લાગ્યું રે.
મિત્રો, 100 વાગી ગયા છે, હવે ચાલીએ ઘરે. અમારે ઢીંગુ પણ જો આ બાજુ તૈયાર થઈ ગઈ છે ઘરે જવા માટે. અને ઓલું છોકરું હું લઈને જાયેલા તું? હે?
આ ઢીંગુ હું લઈને
બતાડ ઉભો રે. બતાડ કે નહીં રા કાઢું કે હેલડી. જવા દે, જવા દે, જવા દે, જવા દે. બસ, જેવું જોઈ લીધી. ગોટા પણ આવા થઈ ગયા છે.
કોબીના.
દડા.
કોબીના દડા. પેલી માસી
ના, કોઈ રે.
એમ કુંતા છે. અય, લીંબા મેં ચૂંટીને મેલના કોણ જણે ખબર?
હા, પેલી જીલા છે.